Preview.
થરાદમાં ગઈકાલે 1600થી પણ વધુ વૃક્ષારોપણ કરવામાં આવ્યું, ત્યારે ધોળા દિવસે અંદાજે 5 વાગે રોપાઓની થઈ ચોરી. કોણ છે આ ડાલાવાળો? ધોળા દિવસે રોપા ઉખેડી લઈ જાય છે ડાલામાં ભરી, વિડીયો થયો વાયરલ. શંકરભાઈ ચૌધરીનું વૃક્ષારોપણ ખરું કે ખાલી નાટક? દિવસે જ ઉખડતા વૃક્ષોનો વિડીયો થયો વાયરલ. કાલે શંકરભાઈ ચૌધરી દ્વારા સૌમ્ય કાર્યક્રમ હેઠળ વૃક્ષારોપણ કરવામાં આવ્યું, જેને ઘણા લોકોએ પ્રશંસનીય ગણાવ્યું, પરંતુ આજ રોજ દિવસના અજવાળે તે જ વૃક્ષો ઉખાડી ગાડીમાં ભરાતા વિડીયો સોશિયલ મીડિયામાં સામે આવતા સમગ્ર ઘટના લોકોમાં ચર્ચાનો વિષય બની છે. વિડીયોમાં સ્પષ્ટ રીતે કેટલાક લોકો વૃક્ષો જમીનમાંથી ઉપાડી વાહનમાં રાખતા જોવા મળી રહ્યા છે, જેના લીધે અનેક લોકોમાં એવો પ્રશ્ન ઉઠ્યો છે કે શું શંકરભાઈનું આ વૃક્ષારોપણ માત્ર ફોટો અને વિડીયો માટે દેખાવો જ હતો? આ ઘટના બાદ લોકોમાં ઉઠેલી ટીકા અને શંકાના કારણે સમગ્ર કાર્યક્રમની નમ્રતાને પણ ઝાટકો લાગ્યો છે. કેટલાક લોકોએ સોશિયલ મીડિયામાં ખુલ્લા આક્ષેપ કરતા કહ્યું કે આ તો નાટક હતું, હકીકતમાં વૃક્ષો બચાવવા નહીં પરંતુ ફોટો ખેંચાવા વૃક્ષારોપણ થયું હતું. હવે લોકો એ પ્રશ્ન ઉઠાવી રહ્યા છે કે સાચું વૃક્ષારોપણ અને પર્યાવરણ પ્રેમ કાગળ પર નહીં, કર્મોથી સાબિત થવું જોઈએ.
નમસ્કાર મિત્રો, ગઈકાલે થરાદ નેશનલ હાઈવે ઉપર જે 4 કિલોમીટર નવો બન્યો છે ફોર લાઇન, એના ઉપર ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ અને થરાદના ધારાસભ્ય દ્વારા એક જબરજસ્ત સારો મસ્ત વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. લગભગ ગુજરાતમાં પ્રથમ વખત ફળફળાદીવાળા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું. ઘણા બધા સંગઠનો, ઘણા બધા સાથીઓ, ઘણા બધા મિત્ર મંડળો, ડૉક્ટર્સ અને વેપારી મંડળ બધા જોડાયા, પોતપોતાની જવાબદારી લીધી અને વૃક્ષારોપણ કર્યું. અમને પણ માર્કેટ તરફથી જવાબદારી મળી હતી, અમે પણ એક વૃક્ષારોપણ કર્યું છે. અમે અમારી ભાગીદારી નોંધાવી છે, અમારી જવાબદારી નિભાવી છે. પણ આવા સરસ કાર્યની અંદર ઘણા બધા જે લોકોને જવાબદારી આપી હતી, સાહેબશ્રી તો બધે પહોંચી ન વળે, પણ જે લોકોએ જવાબદારી લીધી હતી એ લોકોએ રાજેશ્વર બોર્ડિંગથી લઈ અને તિરંગા હોટલ સુધી, સામે સોમનાથ સોસાયટીથી લઈ અને ધાંધ્રા ત્રણ રસ્તા સુધી જે પણ અહીંયા વૃક્ષોની જવાબદારી રોપવાની લીધી હતી, એ વૃક્ષો જ્યારે ઠેરના ઠેર પડ્યા છે, એ લોકોએ એમની જવાબદારી સંપૂર્ણપણે નિભાઈ નથી. તો એ તમામ મિત્રોને અત્યારે હું વિનંતી કરું છું કે એ તાત્કાલિક ધોરણે જે વૃક્ષો પડ્યા છે જે તે સ્થિતિમાં, એ પોતાની જવાબદારી પૂર્ણ કરી અને રોપી દે. જો એમનાથી ન થાય તો અમે અમારી રીતે વૃક્ષો રોપી દઈએ જાતે જવાબદારી લઈને.
સાહેબશ્રીની ફરજ હતી, એમણે પૂરી કરી છે, પણ સૂટ બૂટ પહેરી અને અમુક લોકો ટાઈટ થઈ અને સ્ટેજ ઉપર બેસી અને ફોટા પડાવવા જ આવતા હોય એ રીતે ફોટોશૂટ કરાવીને લોકો નીકળી ગયા છે, પણ એમણે એમની જવાબદારી નિભાઈ નથી. તો આવી જવાબદારી જો લેવાનો વેત ન હોય તો આવી જવાબદારીઓ ન લેવી જોઈએ. માટે જેમની પણ આ જવાબદારી છે પૂર્ણ કરે, ન થાય તો પછી અમને કહો, અમે ફોરેસ્ટ વિભાગના અધિકારીની મદદ લઈ અને એનું વૃક્ષારોપણ કરીએ. આજે અહીંયા જે વૃક્ષારોપણ થયેલું હતું એ અત્યારે મેં જાતે નિહાળ્યું છે, તે વૃક્ષારોપણ થયું નથી, વૃક્ષો એમની સ્થિતિમાં પડ્યા છે અને ગાડીવાળા હતા એ કંઈક ભરી ગયા છે. એટલે જે પણ કંઈક હોય પ્રશ્ન તો એના જવાબદાર લોકોએ તાત્કાલિક ધોરણે આનો નિકાલ આવવો જોઈએ, જેથી કરીને આવું એક સાહેબ દ્વારા સરસ કાર્ય થયું છે એના પર પાણી ન ભરે.
નમસ્કાર મિત્રો, GT9 Gujarat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. એક થરાદથી તાજા સમાચાર મળી રહ્યા છે. ગઈકાલે જે શંકર ચૌધરીએ જ્યારે વૃક્ષારોપણ 1600, અંદાજે 1600 વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું, ત્યારે અંદાજે 4થી 4:15ના ગાળામાં થોડા દિવસે ડાલુ લઈને એક ભાઈ આવે છે અને ચોરી કરીને જતો રહે છે. તો આ ચોરી કરવાથી શું મળે છે? વૃક્ષો વાવ્યા હતા જ્યારે શંકરભાઈ ચૌધરીએ હજારો લોકોની સાથે આ વાવવામાં આવ્યા હતા વૃક્ષો, અને ધોળા દિવસે ચોરી થઈ છે. તો આ ડાલુ ભરી અને ધોળા દિવસે રવાના થયો છે. આવું ચોરી કેમ કરવી પડે છે? જી.